વલસાડમાં નિવૃત્ત કર્મચારીના મકાનમાંથી લાખો રૂપિયાના ઘરેણાની થઈ ચોરી, જુઓ વિડિયો. વલસાડના તીથલ ખાતે રહેતા અને દમણ ગંગા વિભાગમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત કર્મચારીના બંધ મકાનને તસ્કરોએ નિશાનો બનાવી લાખો રૂપિયાના ઘરેણાં અને રોકડ રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટના અંગે સ્થળ પરથી પ્રાપ્ત માહિતી મુજબ, વલસાડના તીથલ ખાતે સૂર્યદર્શન સોસાયટીમાં રહેતા અને હાલે મુંબઈ ખાતે સ્થાયી થયેલા નિવૃત્ત કર્મચારી ગંગારામ છીમાભાઈ પટેલના બંધ મકાનમાં ગતરોજ તસ્કરોએ મકાનના દરવાજાની દિવાલ અને નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં મૂકેલા કબાટમાંથી સોનાના ઘરેણાં આશરે 15 તોલા, જેની કિંમત આશરે 4.5 લાખ અને રોકડ રૂપિયા 50,000 મળી આશરે રૂપિયા 5 લાખની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવ અંગે તેમના પાડોશીએ તેમને ફોન દ્વારા જાણ કરતા ગંગારામભાઈ તેમના પરિવાર સાથે વલસાડ આવી પહોંચ્યા હતા અને આ અંગે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ રાકેશભાઈ. સવારે 8:30 વાગે જો મને ફોન આવ્યો કે સૂર્યદર્શનમાં ચોરી થયેલી છે. સ્થળ પર આવીને જોયું, લોકો ભેગા થયેલા હતા અને બે ઘરના તાળા તૂટેલા હતા. બંને આમ સૂર્યદર્શનમાં ઘર લઈને રહે છે, પણ હાલ એ લોકો બોમ્બેના છે. ને અંદર સ્થળ તપાસ કરી અને પોલીસને જાણ કરીને સ્થળ તપાસ કરી અંદર તો લગભગ 15 તોલા સોનું અને 50,000 જેવી કેશ રકમ ચોરાયેલી છે. અને હાલ પોલીસ ફરિયાદ લખવામાં આવી છે, પોલીસ ફરિયાદ લખાવી છે અને એઓ હમણાં તપાસ કરે છે. અને પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ સાહેબને એ લોકો આવેલા હતા અને બાંયધરી આપી કે ચલો આની તપાસ કરીશું. ગયા વર્ષે ત્રણેક બનાવ એવા બનેલા હતા. આજ સૂર્યદર્શનમાં પણ આગળ ચોરી થયેલી અને લાસ્ટ ટાઈમ હમણાં તિથલ ગામમાં પણ ચોરી થયેલી. અવારનવાર આવી ચોરી થતી રહી છે અને સૂર્યદર્શનમાં અમારા ગ્રામ પંચાયત તરફથી એક નાઇટના પેટ્રોલિંગના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત અહીંયા મૂકવામાં આવે એવી મારી માંગણી છે.
મારું નામ જ્યોતિબેન ગંગારામભાઈ પટેલ. હું હાલમાં બોઈસર રહું છું. મારું ઘર સૂર્યદર્શનમાં છે. રાત્રે તારું તૂટ્યું, મારા બાજુવાળાએ ફોન કર્યો ત્યારે અત્યારે મેં આવી છું. આશરે મારા 50,000 રૂપિયા કેશ હતા અને 15 તોલા મારું સોનું હતું.
આ અંગે તમે કોઈ ફરિયાદ?
અને આ અંગે અમે વલસાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. હાલમાં અમે વલસાડ જ છીએ.